ઝારોલા હાઈસ્કૂલના વિદ્યાર્થીઓને દૂધ ઉત્પાદક મંડળી દ્વારા શૈક્ષણિક સહાય અપાઈ. અંદાજિત 50,000 રૂપિયાની કિંમતના ચોપડા નોટો અપાઈ. આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના ઝારોલા ગામમાં કાર્યરત દૂધ ઉત્પાદન મંડળી દ્વારા ધર્માદા ફંડની સમયાંતરે સેવા કાર્ય કર્યા છે. તાજેતરમાં આ સંસ્થા દ્વારા ઝારોલાની હાઈસ્કૂલ તથા ગામની કુમાર કન્યા શાળા, નજીક રાવપુરા ગામની પ્રાથમિક શાળા વગેરેમાં અભ્યાસ કરતા ધોરણ 1થી 12ના દરેક વિદ્યાર્થીઓને બે નોટો અથવા ચોપડાનું વિતરણ કરાયું છે.
શ્યામ સુંદરજી, તમે દૂધ ઉત્પાદક મંડળીમાં સેક્રેટરી તરીકે ફરજ બજાવો છો અને તમને આવો વિચાર કેવી રીતે આવ્યો કે આપણે શાળાની અંદર આપણા બાળકોને આવી રીતે પુસ્તકો કે નોટો આપીએ?
ક્યારે કેળવણી મંડળ ઝારોલાના પ્રમુખ શ્રી ઘનશ્યામભાઈ તથા શાળાના સુપરવાઇઝર શ્રી ધર્મેશભાઈએ દૂધ ઉત્પાદન મંડળીના ચેરમેન શ્રી સુરેશભાઈ તથા મંત્રી શ્રી શ્યામ સુંદરભાઈનું સન્માન કર્યું હતું.
એકચ્યુઅલી કેવું છે કે મારું પહેલેથી જીવન જે છે એ શૈક્ષણિક ખાતે જોડાયેલું છે, કારણ કે પપ્પા પણ શિક્ષક હતા. પપ્પાના બા હતા, એટલે મારા બા થાય એ પણ શિક્ષિકા હતા અને અહીંયા કન્યા શાળામાં હેડ મિસ્ટ્રેસ તરીકે, એટલે કે આચાર્ય તરીકે કામ કરતા હતા. મતલબ છેલ્લી 3 પેઢીથી અમારા ઘરમાં શિક્ષણને લગતું ચાલતું આવ્યું છે. હું પણ ટ્યુશન, મેં 17-18 વર્ષ સુધી ટ્યુશન પણ કરાવ્યા હતા, પણ અત્યારે પછી આ જોબ.